ગામડામાં વધારે બને, સિટીમાં લગભગ એ વસ્તુ લગભગ તો નહીં જ કોઈ ખાધી. આ તપેલું ઓપન થાય છે તો તપેલું આપણે ખુલે છે, જોજો.
મંચુરિયન ખાવાનું મૂડ નથી એટલે જાય પીડ્યું છે, આપણે ખાવાનું નથી. બેન છે ને પહેલી વાર Mangi નહીં બનાવતા, બીજી વાર બનાવ. મિતાલી મિતાલી બેને અમને ડખે ચડાવી દીધા, કેમ કે છે ને મિતાલી એવો એક પ્રશ્ન કર્યો ને જમતા જમતા તો પણ મને ન આવડ્યો ને નટરાજને ન આવડ્યો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ, તમે બધા મજામાં જ હશો. તો બધાને જય માતાજી અને રામ રામ ને સીતારામ. માતાજી બધા રાજા નિર્વાહ રાખે એ શુભેચ્છા આપું છું. તો જો આપણે બપોર થઈ ગયા છીએ આજે, કેમ કે બધાને ખબર જ હશે આપણે થોડું સાજું કામ કરીને તો બપોર થઈ જાય. તો જો આપણે રાંધવાનું બધું રાંધી નાખ્યું છે. આજ તો હું બનાવ્યું છે ને નટરાજ જ કહે આપણને, કેમ કે મને તો ખબર જ છે, આપણે એને નથી ખબર તો એ કહે આપણને હું હું વસ્તુ બનાવી. જો રોટલા તો ઓલરેડી આપણે જો ઘરે બનાવી છે ગામડાના, તો બીજું તમે કહી દો હવે હું હું બનાવ્યું છે. મારે રિયાન બેન તેડવાનો છે એટલે હું કાંઈ વિડીયો નથી બનાવવાની હોય, તમે બનાવો.
એટલે વાહ. તો મિત્રો આજે તમને આજે એક વાત કહેવાની છે, આપણે ક્યારે તમને આવું કીધું નહીં હોય અને આજ કાંઈક નવીન જ વાત છે, તો તમને આપણે જણાવી દઈએ વાત એ. કેમ કે આપણે ડેલી શાક છે ને એક હોય, આજ નીતુ કાંઈક બે તપેલા બનાવે છે, આ એક તપેલું અને એક આ. તો બે આ તપેલા કેમ શું બનાવ્યું?
બે તો પેલા છે તમે જોઈ લો, એક નવીન વસ્તુ છે, તમે બધા કમેન્ટ કરીને કહેજો કેવી વસ્તુ છે. મસ્ત મજાની બનાવી છે આજે, બહુ મજા આવશે ખાવાની. તો આપણે છે ને ઓલરેડી એક વાટકો ખાઈ લીધો છે ને આ બીજો વાટકો, કેમ કે રિયાનભાઈ રહેતા નહોતા ને સમસ્યા સમસ્યા ખાતા હતા.
હા એવું છે,
ને નટરાજ છે ને મેં એમ કીધું હું હાલો આપણે ખાઈ લઈએ, તો કે હું દુકાન દેતો આવું. દેવા ગયા તો એક કલાક કરી તો આપણે બે વાટકા ખાઈ લીધું.
વાહ. એટલું તો હું એ વસ્તુ મીઠું છે એ પણ હું તપેલામાં બનાવ્યું તો એ શું વસ્તુ છે ને તમને આગળ બતાવી દઈએ. આપણે આપણે તપેલું ખોલીએ, શું વસ્તુ છે કીધું ને રિયાનભાઈ કીધું ને ભાઈ?
હા કલાક કલાક
હે રિયાનભાઈ કે કીધું
રિયાનભાઈને છે ને અમારે એવું કરતા આવડી ગયું.
એટલે હે એટલે એવું આવડી ગયું તને ડબ્બા
રિયાનભાઈ છે ને સવાર સવારમાં એને કાલે એક કોટ ધોયો ને એક સવારમાં પહેરાવો ને બગાડ નાખ્યો. તો અત્યારમાં જો આવું ક્યાંક પહેરાવાનો વારો આવ્યો, હાથ જો એટલા એટલા મોટા
એવું છે. અને અને બીજું કહેવાનું કે આજે અમારે છે ને અત્યારમાં કેવલ ને મિતાલી બે બાળ મંદિરે જતા રહ્યા. બોલો હવે એને કોણ સમજાવે? મિતાલી ભણે અમારા પાંચમામાં અને કેવલભાઈ અમારા બાલ વાટિકામાં છે, એટલે પેલામાં આવી જાય હવે આવતા વર્ષે. તો એ બાળ મંદિરે વી જાય, કેમ વી જાય તો મને ખબર નહીં. આપણે નીતુને પૂછીએ કેમ
એ કેમ વૈયા જાઉં આ સાયકલ લઈને જા, પણ
એમની બાળ મંદિરે જવાનું હોય તો કેમ જાય?
એને એટલા શોખ થાય જવાનો. એ શું કે ખબર એ કે અમે એટલા કવરાતા તમને યાદ આવી નિશાળ રાહ એમ કે
હમ કેવલ અને મિતાલીની બે દિવસની રજા છે ને તો આજે બાલ બાલ મંદિરે વી ગયા. તો હારું હાલો આપણે ફાઇનલી તમને કહી દઈએ કે આ બીજા તપેલામાં શું વસ્તુ બનેલી છે ને તમે ખાસ કરીને કમેન્ટ કરજો, અમે તો તમને બતાવી જ દઈએ. આપણે હવે આ તપેલું ખોલીએ, કેમ કે ઓલું તપેલુંમાં તમને બધા ઓળખી જાઓ. ફાઇનલી તમને આજે આ નવું તપેલું બતાવી દઈએ કે શું છે ને એ તો મને ખબર નથી, તો તને ખબર છે કે
નવું તો પેલું નવું તો પેલું બધા મોઢું ફાડી ફાડીને જોહે, તમે દેખાડો પેલા
એની વસ્તુ ભાઈ છે ને કંઈક અલગ જ છે ને અમારી ગામડામાં વધારે બને, સિટીમાં લગભગ એ વસ્તુ લગભગ તો નહીં જ કોઈ ખાધી હોય. ખાસ કરીને સિટીમાં જોતા ને વસ્તુ બતાવું ને પછી તમે ખાસ કરીને કમેન્ટ કરજો કે આ હકીકતમાં વસ્તુ તમે આવી ખાધી ખરી સિટીમાં? ગામડામાં તો લગભગ ખાધી જ હશે. હાલો આપણે હવે આ તપેલું ખોલી, પેલા આ તપેલું બતાવી દઈએ કે આ તો બધાને ખબર જ હશે કા? આ તો તમને ખબર જ હશે નહીં, આ તો તમને બધાને ખબર હશે, જોઈ લો ખાસ કરીને.
કોઈ આ એ કોઈ નહીં ખબર પડે હું છે એમ.
તો આ તપેલું આપણે મૂકી દઈએ. તો આ તપેલું તમને બતાવવાનું છે, આપણે તમને બતાવી દઈએ આપણે શું વસ્તુ છે ને કમેન્ટ તમારે કરવાની છે, તમે ઓળખજો, અમે આનું નામ આપવાના નથી આજે. શું કેવું તારું?
સાચી વાત છે, નામ ન દેવાની એવું બધું નામ દીધું હોય ને તો હા ખબર પડી જાય એટલે તમારે બધાને કહેવાનું છે.
હે તો તમે ઓળખી તમે. આજે હું આ તપેલું નવીન વસ્તુ નીતિ બનાવી આપણે ખોલી છે ને તમે ખાસ કરીને કમેન્ટ કરજો. તો હાલો આપણે આ બધાને બપેલું થયું.
બહુ દાંત નહીં કાઢતા. હા, કમેન્ટ કરતી વખતે દાંત નહીં કાઢતા.
હે હા ભાઈ, દાંત નહીં કરતા. હાલો તો આ તપેલું ઓપન થાય છે, તો તપેલું આપણે ખુલે છે. જોજો ભાઈ, ધીમે ધીમે ખોલે, હજી નહીં દેખાણું છે. હા તો જોઈ લો ભાઈ, આ વસ્તુ હું છે ને ખાસ કરીને કમેન્ટ કરજો. ને તપેલું જો આમ હાવ બાળ દીધું જો. તો જો ભાઈ, તપેલું કેવું નીધું કે નહીં ઢાંકી દીધું છે. શરમ લાગે ને એટલે, શરમ લાગે એટલે કે તો તપેલું કેમ એમ કરી.
શરમ કાંઈ ન લાગે એમાં હું શરમ લાગે?
તો જો હું તમને બતાવી દઉં આ વસ્તુ. જો આ તપેલામાં છે ને દાસકો પાડી દીધો ને હું વસ્તુ છે ને તમે જોઈ લો જરા, એનું બનેલું છે ને એ કહેજો ને, અને હું નામ કહેવાય ને આનું નામ શું કહેવાય ને એ કહેજો, આ શેની વસ્તુનું બનેલું એ કહેજો. કમેન્ટ કરીને ખાસ કરીને ભૂલતા નહીં, કેમ કે હું આ નવું વસ્તુ બનાવ્યું, મને સુગંધ આવીને મોઢામાં પાણી આવ્યું, સુગંધ આવ્યું મોઢામાં પાણી આવવા માંડ્યું.
બળી ગઈ કેમ એમ પૂછો.
હવે પેલા મને ખાઈ લ્યો તો પછી આપણે વાત કરીએ. ફટાફટ મોઢામાં પાણી આવવા માંડ્યું મને, એટલે બધી બહુ મજા આવે. હાલો ફટાફટ ખાઈ લઈને પછી આપણે તમને કહીશું.
આપણે જમ્યા છીએ ને પછીના છે ને આપણે વિડીયો નથી કન્ટિન્યુ કર્યો, કેમ કે અત્યારે ઠેઠ ચાર પાંચ વાગવા આવ્યા છે ત્યારે કન્ટિન્યુ કરી છે. એ પણ દુકાને આપણે આવી જશે. અને છે ને નટરાજ છે ને એ પિથલપુર વયા જા ને બપોરે જમીન તરત જ હતી પિથલપુર વયા જા ને પછી છે ને એ આમ આમ ડોકો હલાવે છે, નખરા કરે એ રાગીડે તમારું. પછી હું બોલીને તો પાછા હમણાં બંધ દીધા, ડોકો હલતી હતી. તો એ સર પિથલપુર વયા ગયેલા હતા તો ઈવોના છે ને અત્યારે ઠેઠ આવ્યા છે, કેમ કે છે ને એના ભાઈબંધ દોસ્તાર ફાંકા મારવા રીતે બોલો એમની હરોય થાય ને તો હરોય એમ જ કરે કે નાના ટાઈમ કાઢીને આવે કલાક સુધી. અમારે એ બહુ વાંધો પડે. તો અમે છે ને અત્યારે બધા આખું ઘર દુકાન વી ઘર છે એકલું. હા, અમારે મિતાલી બેન અહીંયા બેઠા છે, એના પપ્પા જો મંચુરિયન ખાય છે.
એમને ખોટું બોલતા તો એને જ આવડે.
હે
સવારના ઓલા જમીન તરત વીએ જાય. હમણાં આગળ જોવો ત્રણ વાગ્યા પછી
ના ના હો, જમીન પછી હું કામ કર્યું એ મને આખરે કહી ગયો એટલે આમાં હમણાં હમણાં એ આ કરે
હારા ત્રણે જોતો, પછી દુકાને બેઠો, રૈયાનને રાખ્યો,
એમને જમીન પછી મેં શું કામ કર્યું કહી દો.
ને જમીન તાર પપ્પાએ શું કામ કર્યું? ખોટું નહીં બોલતો.
રૈયાનને રાખ્યો, રૈયાનને રાખ્યો, નાયો નાયો પછી
હા, ખોટું નહીં બોલતો. જો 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 જો
નાઈને પછી રૈયાનને રાખ્યો. નહીં તો હાટું મંચુરિયન લેવા હતા કે મને બહુ ભાવતું નહીં કે પેટ ભરાઈ ગયું, બપોરે કેટલું ખાઈ ગયું.
હવે આપણે બનાવી છે Mangi.
મિતાલી કેવલભાઈ શું કરાતું? કેવલભાઈ ને તો હજી ટાઈટ ને ઉડી. જો અમારા રિયાનભાઈ તો મસ્ત મજાના રમે છે.
આ ખાલે હે ને
એક ભાઈ નું મોઢું તો હોય. અમારા રિયાનભાઈ ને છે ને એક મોઢું તો ખોવાય જ જાય, કેમ કે રિયાનભાઈ ને તમને બધાને ખબર હશે બપોરે આપણે છે ને કોટ પહેરાવેલો છે જાડો.
એમની
ભાઈ એટલા રહોડામાં રોયા ને તો આપણે કોટ કઢાવવો પડ્યો. હા હા, જબલું પહેરાવી દીધું,
એમની ખાતી વખતે તે જબલું કઢાવીને ઓલું કરાવવા પડે, નકર હે ને રો રોવાનું સલું રાખે. હાથમાં આ પહેરેલું તો હતું પણ પાયે હા એક ઠાંડું ખોઈ નાખ્યું.
એક કાંડું ખોઈ નાખ્યું. જો અમારા ભાઈએ તો
આ પગમાં કઈ દિશા નહીં, આ હાથમાં મોદું હતું એ કાઢ નાખ્યું.
અમારા રિયાનભાઈ કામકાજ એવું છે બધું, કેમ કે બધું રમતા હોય ને આમ આમ હાથ કરે ને આમ આમ પગ કરે ને તો બધું ખોઈ નાખે. આપણે બધા દુકાન આવી જશે અને મંચુરિયન ખાવાનું મૂડ નથી એટલે જાય પીડ્યું છે, આપણે ખાવાનું નથી. તો અત્યારે તો છે ને આપણે સપટીનું શાક બનાવવાનું છે. ઓલરેડી હરોય અમારે સપટીનું જ બને છે, એ તો નટરાજને પૂછવો. તો જો આવી હોય સપટી ને આવા હોય સપટા. આ છે ને અમારે નટરાજને બહુ ભાવે એટલે હરોય આનું જ શાક હોય અમારે. હાનું
હાનું હું હાનું હાનું હે હાનું શું હાનું?
એને એમ કહું તો હું છે ને નટરાજ આપણે સપટી ફોલાવાની છે એની પાસે, કેમ કે એને બહુ ભાવે, એને શોખે બહુ થાય બોલો ફોલવાનું. તો હું મિતાલી જાઉં આપણે મેગી બનાવવા, નટરાજ છે ને રિયાને રમાડશે અને સપટી ફોલશે.
આપણે કાંઈ બોલવી ને સપટી આપણને ફાવે ફાવે નહીં, પણ શું કે ભાવે વધારે. ફોલશું નહીં, ફોલશું નહીં આપણે, પણ ફોલે તો હું ભાઈ.
તો ફાવે હતી એટલે ફોલવી પડે. તો જો અમે ભાગ્યા છીએ ઘેરે. મિતાલી આપણે વાઈટું ફોલાવવાની છે, તો ઘીનો ડબરું રિયાનભાઈ તું તાર પપ્પા જો રિયાનભાઈ હમું જોવે.
આ હું હું તો તમને લે
તો હાલો આપણે જઈએ હવે ઘેરે, કેમ કે આપણે વાઈટું પલાવવાનું છે અને મિતાલી હાટુ મેગી બનાવવાની છે.
ને આજ આપણે હે ને હું મેગી બનાવું ને એની રેસીપી આપી.
વાહ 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 વાહ, અમારે મિતાલી બેન મેગી બનાવશે. કેમ કે ક્યાં તો નહીં નખાતી કા મિતાલી, મહિનો થઈ ગયો ને.
હા, એક દી બનાવી હતી તે મારા પપ્પાએ થોડુંક ઓલું હળદર વધી ગઈ ને ખા.
તો જો એવું કંઈક છે. તો રસોડામાં લાઇટ બંધ હતી, તો હવે લાઇટ કરી નાખી. સારું હાલો, તો જો હવે બનાવવાની છે આપણે મેગી. તો મેગી તો જો મિતાલી બેન લઈ આવ્યા છે અને ભૂકો કરી નાખ્યો જો આમાં.
તો મિતાલી આ મેગી બનાવે છે.
મિતાલી બેન છે ને પહેલી વાર મેગી ને બનાવતા, બીજી વાર બનાવતા. મિતાલી એ પહેલા બનાવી હતી, બહુ સારી નહોતી બનાવી.
હા, પાણી આવી ગયું કે?
તો જો આંધણ આવી ગયું, આ આંધણ મૂકી દીધું છે. તો મિતાલીને છે ને અમારે મેગી બહુ ભાવે, પણ એમ બનાવવા જ નહીં દેતા કોઈ જગ્યા.
હા,
મહિનામાં એક જ વાર થાય કા.
હમ એક
હવે આંધણ આવી ગયું, નાખી ચાલો. તો મિતાલી બેન અમારે બનાવે મેગી. બીવ્યા કેટલી તો હે મિતાલી?
તો લાગે તે ને પેકિંગમાં લખેલું હોય, પેકિંગમાં લખેલું હોય બે મિનિટ, પણ અસલમાં બે મિનિટમાં બનતી નહીં, દસ કલાક કર્યા. દસ કલાક તો નહીં, આમ દસ મિનિટ થતી છે.
દસ કલાક નો થાય. તો અહીંયા કેવલભાઈ છે ને રાહ જોઈને બેઠા કા, બેન ઉકળી ગયા. એ હતી અમારે છે ને મિતાલી હા હાદી ભાષામાં બનાવે. તો આમાં હું શું નાખવાનું હોય ને કેવી રીતે આવી કેમ બનાવે તું
મસ્ત ને હજી તમે જોઈ રાખજો. હવે હવે આવી ગયું કે?
એમ નહીં કહેતી હું. આમ જો પણ મિતાલી આ બધા છે ને ડુંગળી, ટમેટું, મરચું, વટોણા એવું નાખે.
હમ એવું કઈ નહીં, એવું કઈ નહીં, હાવ સાદી રીતે તરત બની છે. નકર
તને કેમ આવી ભાવે મૂડી મૂડી?
મોળી મોળી નહીં આ, હજી તમારે હળદર નાખવાની છે,
હવે મિતાલી બેન ને એક સાટો મીઠો ને તો રસકી જા. અમારે કોઈ જ બેન કાંઈ કામ કરે નહીં જો. હા
એક હળદર નાખવાની છે, પછી આ એનો મેગીનો મસાલો નાખવાનો છે. જો
બેન છે ને ખાલી એક હળદર નાખે ને મેગીનો મસાલો નાખે, ખાલી બે જ વસ્તુ નાખીને બનાવે છે. કેવી રીતની બનશે હમણાં હું તમને બતાવી દઉં. તો જો મિતાલી મેગી બની ગઈ કે ના?
હા, ખાલી મસાલો નાખવાનો બાકી.
તો હવે જો મિતાલી બેન નાખ્યો મસાલો.
હાલો ફટાફટ હલાવવાનું ચાલુ.
એટલે અમે એકદમ કઈ કઈ ઉતાવળ રાખવાની હોય થોડીક, કઈ કઈ ઉતાવળ રાખ બસ જો એમ
મારા મમ્મી હે ને એ મને સલાહ દેવા ઊભા રહેશે.
સિલા તો દેવી જ પડે ને, શીખડાવવાનું હોય એને.
બસ જોઈએ, બસ હવે આમ નમાડી દો, નમાડો નમાડો નમાડો, નમાડ નમાડ નમાડ, બસ બસ. હવે તમે પાછી એમ મૂકી દે, બસ. તો છે ને મારી મિતાલી બેને જો મેગી બનાવી નાખી છે, તો આવી રીતની હાવ હાદી બનાવે ગમે તારે.
હાથે. હા,
તો અમારે મિતાલી બેન છે ને અહીંયા મેગી નહીં ખાય, દુકાને જ ખાય. તો હાલો ફટાફટ આપણે દુકાને ભજી. કેવલ મિતાલી બે જ મેગી ખાવાનો છે, અમે કોઈ ન ખાય કે મને તો પસંદ જ નથી, આપણે કોઈ જે શીખી નહીં હોય.
શેકી ની ખાય છે.
એટલે હા, પોપકોર્ન હારે ખાધી, હા પોપકોર્ન હારે ખાધી, હા મને યાદ આવી. તો ભેગા છે હવે મેગી લઈને દુકાને દુકાને જવાનું હતું, સપટા ફોલવાનું છે ને રૈયાનભાઈ રમે ને એટલે તક અમે આવી. હાલો બાપ દીકરો બે છે ને નહીં કાશે
શું છે?
આ સપટા ફોલવાના નતા
સપ્તાહ ફોરવાનું છે. આ સપ્તાહ અહીંયા હાથમાં તેડેલા હોય.
એને અમારે અહીં ખાવાનું ચાલુ થઈ ગયું. આપણે ફોલવાના છે સપટા. કોકને એમ થતું છે આ સપટા સપટા તે હરોય ખાય છે સપટા સપટા. તમે બહુ ખવડાવો બધાને, બોલો.
સપ્તાહ મારા ફેવરેટ છે એટલે સપ્તાહ ખાય છે.
નટરાજને છે ને અમારે બહુ ફેવરેટ સપટા હે ને તો આખા ઘરને સપટા ખવડાવે એવા માણસ છે, બોલો.
પેલી સપ્તાહ ખાય મને બહુ મજા. હમણાં સીઝન સુધી હશે, પછી પૂરા થઈ જાય, પછી કાંઈ સપ્તાહ ન હોય.
જ્યારે જોવો ને ત્યારે નટરાજનું ફેવરેટ શાક જ બનતું હોય. અમારે તો અમારું કોઈને કોઈ પૂછે જ નહીં.
એમ મારું ફેવરેટ મંચુરિયન લાવ્યો ખામાં.
મને ખબર નહીં કોને ખબર, જીવ ઓલો થઈ ગયો, ભાવતું જ નહીં.
હમ તારે જેવું ઓલા.
તો જો અહીંયા મંચુરિયન પડ્યું હોય ને તો આપણે છે ને કંઈ ખાવાનું નથી, મને કંઈક આ ખાવાનું મૂડ જ નથી. સારું હાલો તો જો સપ્પા ખોલા છે, પછી શાક કરવાનો ટાઈમ થઈ જાય. આપણે હાંસ તો પડી ગઈ છે અને જમી કરીને થઈ જશે નેવરા અને પથારી કરી નાખી છે અને હુવાની છે તૈયારી. મિતાલી બેન અહીંયા હુજ્યા, નટરાજ જપરે ઉજ્યા, કેવલભાઈ તો ઊંઘી ગયા ને રિયાનભાઈ પથારી થઈ ગઈ છે અને મારી થઈ ગઈ છે, હવે હુવાની તૈયારી છે. તો છે ને ફેમિલી એક વાત જણાવવાની છે ખાસ મસ્ત મજાની છે. કેમ કે છે ને અમે જમતા હતા ને તારા મિતાલી બેને અમને ડખે ચડાવી દીધા. કેમ કે છે ને મિતાલી એવો એક પ્રશ્ન કર્યો ને જમતા જમતા તો પણ મને ન આવડ્યો ને નટરાજને ન આવડ્યો, તે નટરાજને ન આવડ્યો ને મને ન આવડ્યો.
સેજ ઉપર, સેજ ઉપર, સેજ ઉપર.
તો છે ને આપણે તમને જ કહેવાનું છે મારે, તો તમે છે ને ખાસ કરીને મને જણાવજો કે મને તો આવડતો જ નથી આ પ્રશ્નનો જવાબ. તો તમે છે ને મને કમેન્ટ કરીને કહેજો તો મને મિતાલીને હું કહી દઉં, કેમ કે મિતાલી તો સવાર ભણવા વિદા નહીં, રજા હે એને. તો છે ને મિતાલીને હું કહી શકું કે આ તારા પ્રશ્નનો જવાબ છે. તમે મને તો નથી આવડતો ને એટલે હું તમને કહું છું. મિતાલી છે ને એવો પ્રશ્ન કર્યો કે મમ્મી એક વસ્તુ એવું છે ને એ કે એને જો ફળમાંય ગણાય, ફૂલમાંય ગણાય અને મીઠાઈમાંય ગણાય, તો એ એવી વસ્તુ કઈ છે તો ખાસ કરીને તમે કમેન્ટ કરજો. મને તો ખબર નથી એટલે હું તમને કહું છું. તો છે ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આખો વિડીયો જોયો છે ને એને જ ખબર હશે કે મેં કયો જવાબ કીધો છે દેવાનો તમને. તો સારું હાલો તો વિડીયો થઈ જાય બહુ મોટો, તો આ સાથે જ વિડીયો અહીં પૂરો કરી. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.